કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જ હશો. તો ફરી એકવાર નવા વિડીયોની તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કારણ કે આજે છે રામદેવપીર બાપાની બીજ, તો જવાનું છે આપણે રામદેવપીર બાપાના મંદિરે. કારણ કે દર મહિને રામદેવપીર બાપાની બીજ આવતી હોય છે, તો દર મહિને અમારા ગામમાં બધા ઉજવે, અલગ અલગ બધાના ઘરે રાખેલું હોય. તો આપણે ત્યાંથી પછી રામદેવપીર બાપાના મંદિરે જવાનું હોય નેજવા અને દેગ લઈને. તો આપણે જઈએ સીધા મંદિરે અને મળવી સીધા તમને મંદિરે. ના ના, હજી આપણે મંદિરે જ નથી જવાનું. પહેલાં જ્યાં આપણે કાર્યક્રમ જેમના ઘરે છે ત્યાં જવાનું છે, ત્યાંથી પછી મંદિરે જવાનું છે. તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો અને મળો સીધો તમને ત્યાં જઈ.
બીજા જુગના પાટ માંડા રૂપા કેરા પાટ જો. રૂપાને સિંહાસન બેઠા નો તોળંગે રાય.
નિરાતે પૈસા લાગી, નિરાતે નિરાતે પૈસા લાગી, નિરાતે.
તારી દે કબીરના ને સવાર્યા.
ચાલો ચાલો.
હવે હાર લીધા, હાર હાર ભૂલી જાય છે, હાર ભૂલી જાય.
હા, આશિક જાય તો તું રે અહીંયા, એક જણું જાઓ.
તો હાલો દોસ્તો, અમારા હિતેશભાઈને વ્લોગ બનાવશે એટલે બધા સપોર્ટ કરજો અને શેર કરજો અને ગાયમ ગા આગળ વધારો એવી પ્રાર્થના છે અમારી. તો આજ બીજ હતી એટલે બધા આવ્યા છે મંદિરે. જય રામાપીર. હા ભાઈ, તો અમારા હિતેશભાઈને સપોર્ટ કર્યો બધા અને આગળ વધારો એવી પ્રાર્થના. અને જેમ બને એમ શેર, લાઈક ને સબસ્ક્રાઇબ કરતા રહીજો અને આવા નવા વીડિયો જોતા રહીજો.
હાલો ભાઈ, હાલો હાલો.
કાકા, અમારું ઉતારો, અમારું ઉતારતા નથી.
હા રે બસ. બોલો મમરાભાઈ.
હેલો ભાઈ, ખીર ખાના. હેલો ભાઈ, ખીર ખાવા વહી આવજો.
કે ન કહેવાય, દેખ કહેવાય, પ્રસાદી કહેવાય એમ દેખ.
એ નેટ થોડું આવડે. हेलो, देख खाना आएगा, ओके आएगा। ओ राम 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 राम। यूट्यूब में लाइक करने के शेयर करना, लाइक करना, शेयर करना, सब्सक्राइब करना इस साइड को।
બોલ
Hello guys, welcome to my new blog.
પછી
इसमें हाँ कोनो कोण નો લીધો
તો.
રોહિત નો છે, રોહિતભાઈ નો છે. રોહિતભાઈ કઈ ગયા?